તો ભાઈઓ બહેનો ને બનાવ્યો ગુડ મોર્નિંગ. આજે છે શનિવાર, આજે છે શનિવાર અને ઋષિબેન બનાવે છે અત્યારે રાજમા ચાવલ. શું વૃષ્ટિ, મજા?
શું? હા.
એ મોટા મોટા ભૂંગળા નહીં પહેર્યા ત્યારે?
ના.
કેમ, શું વાંધો? એક જ કાનમાં પાછું
આજે એક, હા, બીજું કાન ચાલતું નથી.
કાન નથી નથી સંભળાતું? Hello, one two three, one two three, hello, mic testing, mic testing.
એટલે ઇયરફોનનું કાન અલ
તો
ઇયરફોનનું કાન નથી સંભળાતું.
વાવ, મસ્ત સુગંધ આવે ને ભાઈ.
હમ વરસાદ નહીં આવતો યાર.
આવશે આવશે, એટલે અત્યારે ગરમીનો ટાઈમ છે, ગરમી આવે, વરસાદના ટાઈમે વરસાદ આવશે.
પણ મને ગરમી નથી.
અત્યારે જો વરસાદ આવે તો એને કમોસમી વરસાદ કહેવાય. સુરતમાં પડ્યો તો બે દિવસ પહેલા, I think.
હે, હમણાં દુબઈમાં બી પડે.
કાળા કપડાં પહેર્યા?
આજે ફ્રાઈડે ને?
ફ્રાઈડે, હા.
આજે શ્યામ કા તો મતલબ બ્લેક કા તો બ્લુ આવે, શ્યામ કલર.
અચ્છા, સોમવાર કયો આવે?
સોમવારે આવે અ, મને યાદ હતું, એક સેકન્ડ.
અ અ અ અ અ અ અ આઈ નો.
સોમવારે છે ને આવે એક કલર આવે છે. અ, મમ્મી, સોમવારે કયો કલર આવે?
તું કે તને તો દર સોમવારે કહું જ છું કાલે.
હા, પણ એ અત્યારે મને આમ, હા, વ્હાઈટ આવે, વ્હાઈટ.
વ્હાઈટ. મંગળવારે પછી?
ટ્યુઝડે ના રેડ, વેનસડે ના ગ્રીન, થર્સડે ના યલો, ફ્રાઈડે ના શ્યામ, મતલબ બ્લેક કા તો બ્લુ.
હા હા હે, ફ્રાઈડે ને?
સોરી, ફ્રાઈડે ના પચરંગી આવે, સેટરડે ના બ્લેક કા તો બ્લુ અને સન્ડે ના પિંક આવે, I think.
હા. હમ
હે ને મમ્મી, સન્ડે પિંક હોય ને? હા, જો.
સરસ. હવે હલાય ને કામ ઉપર ધ્યાન આપો.
હા. ઓકે પપ્પા.
તો ભાઈઓ બહેનોને બનાવીઓ, અત્યારે ચાલે અમે છે ને અત્યારે રીલ શૂટ કરી રહ્યા છે અને ક્યારના મંડ્યા છે, કારણ કે શનિ રવિ બે દિવસ મળે ને, તો મેં કીધું કે ચલો રજાના દિવસો છે તો થોડી reels બનાવી લઈએ, પછી આખો અઠવાડિયું મેળ ના પડે, એટલા માટે હવે અત્યારે રીલ શૂટ ચાલે ને વૃષ્ટિબેન અત્યારે રીલ બનાવી રહી છે, આમ આરામ ફરમાવતા ફરમાવતા.
આ લાસ્ટ ટાઈમ. હા,
હા, ચાલ ચાલ ચાલ.
થાકી ગઈ હું ઘડી
પણ તને જોવું છે મને હસવું આવે બોલ.
થાકી ગઈ ઘડી કરી કરીને.
હા, એ વાંધો નહીં, પ્રેક્ટિસ થાય ઘણી, કેવી રીતે કરાય.
લે,
અરે કર કર કર, ચલ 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 ચલ, સ્ટાર્ટ બોલે.
હમ સ્ટાર્ટ.
એટલે કે ક્યાર નહીં કામ કરે.
હવે બસ, હવે હું નથી કરતી. હા, ના, હવે હું નહીં કરું.
અરે કર કર, અરે મજા પડશે, ચલ ને.
ના, મારે મજા નથી લેવી. ના ના, હવે આ કરવું જ નથી આપણે.
અરે કર કર કર, ચલ. ના, આપણે કરીએ ખાસું કેટલું હજી સ્ટાર્ટ જ, આજ સ્ટાર્ટ છે કા?
ના ના,
હા, કરીએ કરીએ. આવું ઘણી વાર થાય એમ, મને એક વિચાર આવે એમ.
હા, પણ એક વાર થાય, બે વાર થાય, આ પંદર
હા, લોકોને કેટલા
ત્રણ વાર થાય, ચાર વાર થાય,
મિનિટ
પણ કેટલા રેટ મતલબ?
પંદર વાર થયું આ.
ના ના, એટલી બધી વાત નથી, કમાન, પંદર વાર તો ના.
સાત વાર થઈ ગયું.
ચાલ સ્ટાર્ટ ફરીથી. હા, ઊભી જ છે, કામ કર.
આવીને હસવાના જ છો, કેટલી વાર લઉં આ?
એટલે તું કામ કર, નકર પછી મારે બીજી લાવવી પડશે.
અચ્છા,
ચલ હવે નહીં થાય, ચલ આય. બોલજે.
હા, ઉભા રહો, હમણાં મેં કીધું મેં કીધું
આ હસવાની મૂડમાં છે, જાને.
રીલ ચેન્જ કરો ભાઈ.
તો શું, આ એ ઉતારી ઉતારીને થાકે.
હા, આની થાય તો પછી રીલ ચેન્જ કરવી છે.
આ લાસ્ટ ટાઈમ. હા,
હા હા.
ચલ ભાઈ, જલ્દી કર ને.
તો હવે ભાઈ reels ના shoot થયા પછી અત્યારે કેટલા વાગ્યા છે? સવા આઠ થયા છે અને અત્યારે હવે દીપા અને પૃષ્ટિ બંને ગાશે શ્રી મહાપ્રભુજીની વધાઈ. તો ચલો બંને બેસી ગયા છે અને હવે મહાપ્રભુજીની વધાઈ શરૂ કરશે બંને. હું નથી ગાતો કારણ કે મારો અવાજ એટલો સારો નથી, એટલા માટે તો આ બંને જ ગાશે. હું એમ થાય કે યાર પ્લીઝ હવે તમે ના ગાશો એમ, એટલે હું એટલે ગાતો જ નથી પહેલેથી જ.
અમે એવું કોઈ કોઈ કઈ એવું નથી કેતું.
નથી કહેતું.
અરે એના ક્લા આ બધા શું કહેવાય, ક્લાયન્ટ સબસ્ક્રાઈબર્સ કદાચ એવું કે યાર પ્લીઝ તમે હવે ના ગાશો એમ,
ના ના,
બધા સામેથી
કોઈ કે ને, જે દિવસે કોઈ કે ને કે તમે નહીં ગાતા, એ દિવસથી તમે નહીં ગાતા, પણ ત્યાં સુધી ગાઓ. ચલ આવજો.
પણ કોઈને ચાન્સ જ શું કરવા ના આપો હે કે એવું કોઈ કે કે ભાઈ ના ગાતા એમ.
ઉલટું લોકો સામેથી કહે છે તમારો અવાજ જોરદાર છે.
તો
અવાજ બોલવામાં જોરદાર, ગાવામાં નહીં. સારું ચાલ સ્ટાર્ટ.
તમારું વાળું જ ગાઉં છું.
આવું કે તૈલંગ તો
શ્રી વલ્લભ તજી અપનો ઠાકુર, કહો કોણ પે જઈએ હો. શ્રી વલ્લભ તજી અપનો ઠાકુર, કહો કોણ પે જઈએ હો. સબ ગુણ પૂરણ કરુણા સાગર, જહાં યહાં રસ પૈયે હો. શ્રી વલ્લભ તજી અપનો ઠાકુર, કહો કોણ પે જઈએ હો. સુરત હી દેખ આનંદ વિમોહિત, તન મન પ્રાણ હો. પરમ ઉદાર ચતુર સુખ સાગર, આગ રહિત ગુણ ગઈએ હો. કહો કોન પૈ જઈએ હો. શ્રી વલ્લભ તજી અપનો ઠાકુર, કહો કોન પૈ જઈએ હો. સબહીન તે અતિ ઉત્તમ જાણીએ, ચરણન પ્રીત બઢૈયે હો. કાનન કાહુ કી મન ધરીએ, વ્રત અનન્ય એક ગ્રહીએ હો. કહો કોન પૈ જઈએ હો. શ્રી વલ્લભ તજી અપનો ઠાકુર, કહો કોન પૈ જઈએ હો. સુમીર સુમીર ગુણ રૂપ અનુપમ, ભવ દુઃખ સબે વિસરૈયે હો. મુખ વિધુલાવણ્ય અમૃત એકટક, બીવત નાહી અધૈર્ય હો. કહો કોન પૈ જઈએ હો. શ્રી વલ્લભ તજી અપનો ઠાકુર, કહો કોન પૈ જઈએ હો. ચરણ કમલ કી નિશદીન સેવા, અપને હૃદય બસૈયે હો. રસિક કહે સંગીન સો ભવો ભવ, ઇનકે
દાસ કહીએ હો, કહો કોણ પે જઈએ હો. શ્રી વલ્લભ તજી અપનો ઠાકુર, કહો કોણ પે જઈએ હો, કહો કોણ પે જઈએ હો, કહો કોણ પે જઈએ હો. શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય.
હે, શું?
લિફ્ટમાં ચાલુ કર્યું પાછું.
હા, લિફ્ટમાં ફરીથી જ
ફેવરેટ જગ્યા છે એમની લિફ્ટ, પણ અનફોર્ચ્યુનેટલી અત્યારે પહોંચી ગયા.
પહોંચી ગયા પછી ચાલુ કર્યું, તો કે વાંધો નથી. તો ભાઈ અત્યારે અમે આવ્યા છે અહીંયા દિવાન પાસે પ્રિન્સ કોર્નરમાં, અને પહેલાં અમે નારણપુરા અને એ સાઈડ પ્રિન્સમાં જતા, પછી અમે માનસી પાસે પ્રિન્સમાં જતા, અને હવે અમે આવ્યા છે અહીંયા દિવાન પાસે પ્રિન્સમાં, જ્યાં paneer chilli ને બધું બહુ મસ્ત મળે છે. તો મને ઈચ્છા થઈ કે ચલો હવે ત્યાં પેટ પૂજા કરતા આવીએ અને વૃષ્ટિને બી લેતા આવીએ. આમ મેનુ બધું જો આમાં ગુજરાતીમાં લખેલું છે,
ઇંગ્લિશમાં બી છે.
ઇંગ્લિશમાં બી છે.
ઇંગ્લિશમાં બી છે. ઓકે,
એક એક કલાક.
એટલે મેં ખાલી છે ને ગુજરાતીમાં જ વાંચ્યું, એટલે મેં કીધું કે, અને પાછું હું ચશ્મા વશ્મા લાવ્યો નથી ને, એટલે એકચુઅલી દેખાય નહીં, એટલે લેંગ્વેજ કદાચ બદલાઈ જાય.
ઓકે, બરાબર. એટલે અમારે બેની આંખો, તમારે ચાર આંખો છે, પણ તમને ક્યાં ચિંતા?
હા, એટલે પછી મેં મારા ચશ્મા ના લીધા.
બસ એક્ઝેક્ટ.
બહુ વાર ના કરતી, કારણ કે આ ટ્વેલ્થ બોર્ડનું પેપર નથી, ખાલી જમવાનું જ છે, બે મિનિટમાં પતી જશે આપણે.
હા બાબા,
એટલે હું તો ઘરેથી વિચારીને આવ્યો કે મારે શું ખાવું છે, તો આપણે paneer chilli જ ખાવાના છે.
તો આ બાપ દીકરી સાથે બેસીને શું નક્કી કર્યું કે આજનું તો paneer chilli.
તને તો ખબર હે Paneer chilli આવી આ તો હજી દસ કલાક તો વિચારશે.
દસ કલાક.
તો શું કહીશ,
ખબર નહીં જો, કારણ કે બે વસ્તુ, હા બે વસ્તુ જ મંગાવીએ એટલે શેરિંગ
પણ આપણે એકમાં જ ખાઈશું એમ.
એવું છે તો તમે મંગાવો.
ના.
હવે પેટ પૂજા કરીને મૂવી જવાની ઈચ્છા છે, પણ ચાન્સ બહુ ઓછા છે, કારણ કે જમતા જમતા સાડા દસ જેવું થઈ જશે. અગિયાર વાગ્યાનો કોઈ શો છે કે નહીં ખબર નહીં. તો વૃષ્ટિબેન અત્યારે ચેક કરે છે,
આ જો કેટલું ટેસ્ટી લાગે છે.
ટેસ્ટી લાગે તો ટેસ્ટી બી છે જ, એટલે જ અહીંયા આવ્યા છે, કારણ લાસ્ટ ટાઈમ અમે આ ખાધું હતું ને તો બહુ મસ્ત હતું, એટલે મેં કીધું ચલો ફરી વાર ટ્રાય કરીએ એમ.
ઓ આઈ સી.
કોઈ મળે જ કહેજે પિક્ચર, પછી નગર પછી ઘરે જઈને જોઈશું, પત્તા વત્તા રમીશું, રાત જાગીશું, મજા આવશે.
ઘરે જઈને મસ્ત પત્તા રમીએ ને શાંતિથી એસી ચાલુ.
ઓ
તો ચલો હવે paneer chilli ઉપર કોન્સન્ટ્રેટ કરીએ આપણે. આ છે ગાર્લિક પેપર ઢોસા.
હવે ટેસ્ટ કેવું લાગે છે ખબર નહીં, આ અલગ જ છે ને, પહેલી વાર આવ્યો. એટલે આપણે મૈસૂર ઢોસા ખાધા, garlic pepper dosa first.
First time.
તો વસ્તી ચાખીને કે કેવું લાગે.
તીખું લાગ્યું.
ગમે એટલી તીખી પાણીપુરી ખવાય પણ મરચું જરા બી ખાવામાં આવે ને તો એ ના ચાલે એમ. નહીં વસ્તુ?
આ તો કાગળ છે.
હા, એટલે પેપર નામ જ ઈ છે પણ પેપર ગાર્લિક ઢોસા.
હા,
તો એ ગા- કાગળ એટલે ગુજરાતીમાં એ જ કહેવાય પણ. તો દીપલી હવે વોફલ્સ લઈને આવી ગઈ છે.
At your service, sir.
Thank you very much, Deep. યે આ કઈ છે ફ્લેવર?
કયું કયું છે?
એક ડબલ ચોકલેટ છે, એક ટ્રિપલ ચોકલેટ છે.
ઓહ, ડબલ કયું લાગે?
ડબલ આ છે, આ ટ્રિપલ છે.
કયું લાગે છે? ચલો જરા અટકાવો વીસ
You start.
use.
એમને કેમ લઈ જાય?
હા, એટલે સાઈડમાં રાખી દે ને. લે તારો.
எப்படி இருக்கு? எப்படி இருக்கு?
મસ્ત છે હો બહુ.
Come on. બેનને ઇન્વિટેશન આપવું પડે.
हमारा भी वीडियो उतारो, हमारे प्रिंस का मैम
હા હા.
ઉતારી દઉં.
आना चाहिए। हाँ, ओके।
Yummy, the delicious.
આપણા મશીન લઈ લઈએ, આમ ઘરે બનાવી જવાનું. કેટલાનું આવે?
ડબલ ચોકલેટ પચાસ રૂપિયા,
હે
હમ તો તો
ટ્રિપલ ચોકલેટ સિત્તેર રૂપિયા.
હે સસ્તું યાર નહીં?
બહુ જ સસ્તું, બહુ જ.
હા, બસ એટલે
ખબર, વસ્ત્રાપુરમાં આપણે હંડ્રેડ રૂપીઝમાં ખાધું હતું.
હા.
સસ્તું. કોમ્પિટિશન જેમ જેમ વધે ને એમ એમ ભાવ ઘટતા જાય, એટલે જેટલી કોમ્પિટિશન હોય એટલે કસ્ટમરને એટલો ફાયદો થાય. તો એ paneer chilli ને વોફલ્સ ને બધું ખાઈ લીધું ને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. તો ભાઈ હવે અત્યારે કેટલા વાગે? અગિયાર ને પચીસ થઈ છે અને હવે જઈએ ઘરે. અને હવે આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ, કારણ કે હવે તો સૂઈ જવાનો ટાઈમ થઈ ગયો. તો પછી જો તમે આ તમને આ બ્લોગ્સ ગમતા હોય તો પ્લીઝ લાઈક કરો અને કમેન્ટ કરો. તમે કોઈ જ કમેન્ટ નથી કરતા, ભરી ભરીને કમેન્ટ કરો. આપણે આ ટાર્ગેટ છે ને, આ બ્લોગનો ટાર્ગેટ કમેન્ટનો પચાસ રાખીએ આપણે, તો પચાસ કમેન્ટ ગમે એમ કરીને કરી દેજો. અને હવે આપણે મળીએ આવતા બ્લોગમાં. જો તમે નવા વિઝિટર હો તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. તો મળીએ આવતા બ્લોગમાં. Till then, have a nice time, bye bye, good night.
Good night.
વૃષ્ટિબેન, તમારે ગુડ નાઇટ કહેવાનું છે? ક્યાં ગઈ?
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
હા, એમ આગળ આવ થોડી. જય શ્રી કૃષ્ણ. પપ્પા, તમે જય શ્રી કૃષ્ણ કરવાનું મિસ કરતા.
બે પોઈન્ટ જ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ये रातें, ये मौसम, नदी का किनारा, ये चंचल।